આજકાલ દરેક લોકોને foreign life જોઈએ છે, Canada, UK, Australia. પણ વિદેશ જવાથી સપના પૂરા થાય છે એવું નથી. ઘણા માટે તો માથાનો દુખાવો થઈ જાય છે, nightmareની શરૂઆત થાય છે, ખરાબ સપના તરીકેની ઘટનાઓની શરૂઆત થઈ જતી હોય છે. ઘણા કપલ વિદેશ જાય છે, જે પતિ હોય એ દરેક પ્રકારનો ખર્ચો કરે, visa નો, ટિકિટનો, એજ્યુકેશનનો. એજ્યુકેશન તો એમાં લાખો રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે, education fees ને. પણ એકવાર જ્યાં એ લોકો ચાલ્યા જાય છે, એકવાર ત્યાં સ્થાયી થાય છે, પછી પત્ની કહે છે કે મને તારી સાથે નથી રહેવું, નથી મજા આવતી, મારે નથી રહેવાનું થતું, ડિવોર્સ જોઈએ છે. ત્યારે બહુ જ કપરી પરિસ્થિતિ ઊભી થાય છે. ડિવોર્સની વાત આવે છે ને પછી સમજવામાં આવે છે કે ભાઈ ચલો ડિવોર્સ પણ આપણે કરીએ, હવે ખર્ચાનું શું? ખર્ચો તમામ પ્રકારનો બોજો પતિના માથે આવતું હોય છે. મોટાભાગના કેસીસમાં અમે અત્યારે જોઈએ છે કે આ સિચ્યુએશન આવે છે. વિદેશ ગયા પછી પત્ની કહે છે કે મારે રહેવાનું થતું નથી ને સેપરેશન માંગે છે. ને ત્યાંના કાયદા તો એટલા કડક હોય છે કે પોતાની જે ફ્રીડમ હોય છે, પોતાની જે લિબર્ટી હોય છે, પોતાની જે ઇન્ડિપેન્ડન્સી હોય છે, એના પર ખૂબ જ ખૂબ જ ફોકસ કરે છે. કોઈ માણસને બળજબરીથી તમારી સાથે રાખવાનું ત્યાં થતું જ નથી હોતું. એ પોલીસ સ્ટેશનમાં જઈને ઊભું રહી જાય કે મને મારો પતિ દબાણ કરે છે, તરત પોલીસવાળા આવીને કહેશે ભાઈ આ હોશિયારી નહીં કરો, નહીં તો ડિપોર્ટ કરી દઈશું, મોકલી દઈશું તમારા દેશ પાછા. એટલે વાત એવી છે કે ત્યાં વિદેશમાં કાયદાઓ પોતાની સ્વતંત્રતા બાબતે ખૂબ જ કડક છે. એટલે તમારે અગર જ્યારે વિદેશ જવાનો પ્લાનિંગ થતો હોય મેરેજ ટાઈમે, તમારે ત્યારે Prenup Agreement કરવાના છે. Prenup Agreementમાં અમે આગળ પણ કહી ચૂકેલો છું, એ પ્રકારના તમામ પ્રકારની પરિસ્થિતિનો નિકાલ કેવી રીતે કરવામાં આવશે એનું સંપૂર્ણ પ્રકારનું એગ્રીમેન્ટ કર્યા પછી જ તમારે વિદેશ જવાની તૈયારીઓ રાખવાની. અગર આ તમે નથી કરતા તો આ બધી પરેશાનીઓનો જ્યારે સામનો કરવાનો આવે છે ત્યારે તમને ઘણી મુસીબત. Prenup Agreement માટેનો કોઈ જોગવાઈ અહીંયા ઇન્ડિયામાં નથી, કોઈ પણ પ્રકારની એવી પ્રોવિઝન નથી કાયદામાં, પણ એ તમને સપોર્ટ કરશે, એક એડિશનલ પ્રૂફ તરીકે, સપોર્ટિંગ એવિડન્સ તરીકે તમને એ કામમાં લાગશે અને વિદેશમાં પણ તમે એ બતાવી શકશો કે જો અમારો આ પ્રકારનો એગ્રીમેન્ટ થયો હતો. ઠીક છે? એટલે Prenup Agreement આવા બધા કેસીસમાં ખૂબ જ જરૂરી છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.